મારા પપ્પા હંમેશા કે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહી આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વીનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું કોળા થયા રસ્તાઓ અને ટ્રાફિક ને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસ માં ફર્યા અને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જ આવું છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન એ જોયું જનરેશન્સ ને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર